રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ એટલે કે એનએ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની માર્ગદર્શિકા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત સતત પ્રયત્નશીલ રહ્યું છે કે સામાન્ય નાગરિકો સુધી ન્યાય સરળતાથી મળે અને મફતમાં પહોંચે એ માટે વીજ મોબાઈલ લોક લોક અદાલતનું આયોજન કરાયું છે કોસાળ આવાસમાં રહેતા અનેક પરિવારો વર્ષોથી તેજ વીજ બિલના બાકી નાણાં અને વધેલા વ્યાજના કારણે મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે આવા અનેક કેસો કોર્ટમાં લાંબા સમયથી પેન્ડિંગ હતા લોકો કોર્ટના ચક્કર ખર્ચ અને સમયની ચિંતા વચ્ચે સમસ્યા ઉકેલી શક્યા ન હતા હવે આ તમામ લોકોને એવી સોનેરી તક મળી છે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ આર એ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ડીજીવીસીએલ સાથેના સંકલનથી નવ બાર બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ કલાકે કોસાડ મુકામે મોબાઈલ લોક અદાલતનું પ્રી કન્સિલેશન સેશન યોજાઈ રહ્યું છે આ સેશનમાં કોર્ટમાં ચાલી રહેલા વીજ બિલના જૂના કેસો ઝડપી લે ઉકેલવા અગત્યનો નિર્ણય લેવાયો છે વીજ બિલના બાકી વ્યાજની સંપૂર્ણ માફી અર્થાત રહેવાસીઓ ફક્ત મૂળ બાકી રકમ જ ભરવાની રહેશે અને તેમનો કેસ તાત્કાલિક નિકાલ થઈ જશે નાગરિકો માટે માત્ર આર્થિક રાહત નથી પણ કોર્ટના ચક્કરમાંથી છુટકારો મેળવવાની સોરેની તક છે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નાલસાના નિર્દેશ અનુસાર સમગ્ર દેશમાં તેરમી ડિસેમ્બરના રોજ સને 2025 ના વર્ષની આખરી રાષ્ટ્રીય લોક અદાલત આયોજિત થનાર છે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની અનુશ્રામાં સુરત જિલ્લાની તમામ અદાલતો જિલ્લા મુખ્યાલય અને તાલુકામાં પણ આ લોક અદાલતનું આયોજન થનાર છે આ લોક અદાલતનો લાભ છેવાડાના માણસો સુધી મળે અને એનો વધારેમાં વધારે પ્રસાર થાય તે માટે સૌથી નવતર પ્રયોગ આ વખતે સુરત ખાતે અમે એવો કર્યો છે કે જેમાં એ ક્લસ્ટર કોસાડ આવાસ ખાતે જ્યાં આશરે ચારસો જેટલા રહીશોનું વીજ મીટરનો પ્રશ્ન કે જેમાં ડીજીવીસીએલના નાના રકમનું ચૂકવણું બાકી હોવાના કારણે તેમના મીટર કાયમી થઈ શકતું નથી નવું મીટર ફાળવી શકાતું નથી અથવા તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જે એલોપીના કેપેસિટીમાં મીટર ધરાવે છે અને વીજ બળતણ કોઈ અન્ય કરે છે એના કારણે મીટર રેગ્યુલરાઈઝ નથી થતું આવા પ્રશ્ન માટે અમે ડીજીસીએલને સાથે રાખીને એસએમસીને સાથે રાખીને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સાથે રાખીને અને લોકલ ઓથોરિટીના તમામના સંપૂર્ણ સહયોગ સાથે એક મોબાઈલ લોક અદાલત આ તાલુકામાં જઈ અને આયોજિત કરવાના છે જેમાં સુરત જિલ્લા ખાતે દાખલ કરવામાં આવેલ લગભગ ત્રણસો જેટના કેસ કે જે વીજળી બળતણના ચૂકવણી માટેના છે તેમાં જે ગ્રાહક છે તેને બોલાવી અને જો તે નાણાં ભરવા તૈયાર થતો હોય બીજી વીસીએલ અન્ય ખરાઈ કરી અને જો એ ચુકવણું લઈ લે તો આ કેસનો જ પૂરું નહીં થાય પણ એના મીટરના પણ જે પ્રશ્ન છે ત્યાં સ્થળ પર જ એનો હલ આવી શકે તેવો પ્રયાસ કરવામાં આવશે તેવી વ્યવસ્થા અમે આ વખતે ગોઠવી છે મુકેશ ગુરવ સાથે અબુ સુરત